જે જૂનાગઢનો દલિત પરિવાર છે એની યાર મારે પારિવારિક કોઈ વાંધો નથી મારે પેઢી દર પેઢી કોઈ વેરજે નથી આ આ લોકોને હું કોઈને ઓળખતો પણ નથી ગણેશ પણ એને ઓળખતો નથી મેં તમને કીધું એ આ ઘટના માત્ર ને માત્ર તો ખાસ કરીને ગોંડલ શહેર અને ગોંડલની તાલુકાની જનતાનો હૃદય પાકાર માનું છું તમે કોઈ જાતનું એલાન આપેલું નથી આમ છતાંય સ્વયંભૂ ગોંડલ શહેરે અને ગોંડલ તાલુકાએ જેવી રીતે બંધ પાડ્યું જે રીતે અમને સમર્થન કર્યું અને શાંતિપૂર્ણ ગામ એના માટે હું ગોંડલની જનતાનો ગોંડલ તાલુકાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું વિશેષ આભાર દલિત સમાજનો માનું છું કે તમામ દલિત સમાજના આગેવાનો સતત મારા સંપર્કમાં હતા દલિત સમાજના આગેવાનોએ મને ખૂલું સમર્થન કર્યું દલિત સમાજના મને જાણવા મળ્યું દલિત સમાજના આગેવાનો આજની રેલીમાં જોડાયા પણ નથી એમનો પણ હું વિશેષ આભાર માનું છું અને ખાસ કરીને ફરીથી મારી જનતાનો ગોંડલ અને શહેરની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું અને જે રીતે ગોંડલનું વાતાવરણ જે ભાઈચારાનું વાતાવરણ છે આ વાતાવરણ કાયમી બનશે અને આના માટે મારો પરિવાર જે રીતે મને જે રીતે પરિવારની જે રીતે પારિવારિક હૂંફ મળે છે સમાજની દરેક સમાજની એ રીતે હું અને મારો સમાજ હંમેશા મારા વિસ્તાર અને જોડાયેલા રહું અને ફરી જેવું બધાનો હૃદય ગુરુ ગાવા આ તો લોકો ભાઈ રેલી છે સભા છે સરગત છે આની અંદર કોઈ આ રીતે બોલતું હોય એનાથી એનું લેવલ મારું લેવલ પેલા લેવલમાં ઘણો બધો સ્વભાવ પડે છે એટલે આવા લોકોને મને લાગતું નથી કે મારે જવાબ દેવો જોઈએ આવતા દિવસોની તો જે કંઈ પ્રેસ મીડિયામાં રહ્યું છે એની પણ હું અત્યારે તમને વાત કરું છું પણ એ તો ગોંડલની જનતા જવાબ દેશે મારે કે મારા ગણેશ એનો જવાબ નથી દેવું ગોંડલી જનતા સમયમાં જવાબ આવશે અને વિશેષ એ પણ કહી દઉં અત્યાર સુધી જે મીડિયાની અંદર ચાલ્યું છે એ એક તક બધું આવ્યું છે કે અહીંયા આવું છે અહીં અહીંયા છે એલાનાઇટ ઓવર દ કામ જ્યારે બધ રહે છે દરેક સમાજનું મને સમર્થન પડે છે મને દલિલ સમાજનું સમર્થન પડે છે ત્યારે નરી વાસ્તવિકતા તમે બધા પણ મિત્રો જોઈ શકો છો કે ગોંડલની વાસ્તવિક પરિસ્થિતિ શું છે અને આવતા દિવસોની અંદર જનતા એનો સુર વ્યક્ત કરવા માટે જનતા ભેગી થવાની છે આમ સમાજ ભેગો થવાનો છે અને એમાં ગોંડલની જે બદ્દામીથી છે એની જનતા જનતા કરવાની છે અને મને લાગે છે કે ગોંડલનું સર્ટિફિકેટ કોઈ અમદાવાદથી પ્રેસ મીડિયાના મિત્રો આપી દઈએ કોઈ ફલાણા ગામથી આપી દઈએ કે કોઈ મીડિયા ચેનલ આપી દઈએ એટલે ગોંડલ બદનામ થઈ જાય છે અથવા તો ગોંડલને સારું થઈ જાય સારું થઈ જાય આવું હું કંઈ માનતો નથી પણ અહીંની લોકો જો વાત કરવામાં આવે તો ગોંડલની જનતા જ જવાબ આપે મને વ્યાજથી લાગે છે અને ગોંડલની જનતા સો એ જે રીતે મીડિયાની અંદર અપ્રચાર થયો છે ભ્રામક પ્રચાર થયો છે એનો જવાબ મીડિયા સમક્ષ મારી જનતા આવશે આપશે તમારી દ્રષ્ટિ ઘટનામાં શું હકીકત છે તમે શું કારણ કે ગણેશભાઈ તમારી સાથે સંપર્ક નતો હશે હવે હું બૈલું છે કે નથી બૈલું અને ખાસ ન્યાય મારી દ્રષ્ટિએ જે કઈ ઘટના ઘટી છે આ ઘટના એક આકસ્મિક છે અને આકસ્મિક ઘટના કેને કહી શકાય કે દાખલા તરીકે તમે અત્યારથી તમારું વ્હીકલ લઈને તમે તમારા ઘરે જાવ છો અને તમારે કદાચ કોઈની અને અથડાવવાનું થાય તો તમારો કોઈ ઈરાદો ખરો આ ઘટનાને માત્ર ને માત્ર હું આકસ્મિક ગણાવું છું કોઈ ભોગવ હજુ તાની નથી જે જુનાગઢનો દલિત પરિવાર છે એની મારે પારિવારિક કોઈ વાંધો નથી મારે પેઢી દર પેઢી કોઈ વેર નથી આ આ લોકોને હું કોઈને ઓળખતો પણ નથી ગણેશ પણ એને ઓળખતો નથી મેં તમને કીધું કે આ ઘટના માત્ર ને માત્ર આકસ્મિક ઘટેલી છે બાપુ જાહેર મંચ ઉપરથી આપના નામ જો આપના પરિવારના નામ જો એક ચેલેન્જ ફેંકવામાં આવે છે કે અમને ભારતીય જનતા પાર્ટી સાથે વાંધો નથી

ગોંડલ શહેરે અને ગોંડલ તાલુકાએ જેવી રીતે બંધ પાડ્યું જે રીતે અમને સમર્થન કર્યું અને શાંતિપૂર્ણ ગામ બંધ રહ્યું એના માટે હું ગોંડલની જનતાનો ગોંડલ તાલુકાની જનતાનો હૃદયપૂર્વક વિશેષ આભાર હું દલિત સમાજનો માનું છું કાંઈના તમામ દલિત સમાજના આગેવાનો સતત મારા સંપર્કમાં હતા દલિત સમાજના આગેવાનોએ મને પૂરું સમર્થન કર્યું દલિત સમાજના મને જાણવા મળ્યું દલિત સમાજના આગેવાનો આજની રેલીમાં જોડાયા પણ નથી એમનો પણ હું વિશેષ આભાર માનું છું અને ખાસ કરીને ફરીથી મારી જનતાનો ગોંડલ અને શહેરની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું અને જે રીતે ગોંડલનું વાતાવરણ જે ભાઈચારાનું વાતાવરણ છે આ વાતાવરણ કાયમી બનશે અને આના માટે મારો પરિવાર જે રીતે મને જે રીતે પરિવારની જે રીતે પારિવારિક હૂંફ મળે છે સમાજની દરેક સમાજની એ રીતે હું અને મારો સમાજ હંમેશા અમારા વિસ્તાર અને જોડાયેલા રહું અને ફરીથી હું બધાનો હૃદયપૂર્વક આભાર માનું આ તો લોકો ભાઈ રેલી છે સભા છે સરગત છે આની અંદર કોઈ આ રીતે બોલતું હોય એનાથી એનું લેવલ ને મારું લેવલ પેલા લેવલમાં ઘણો બધો તફાવત પડે છે એટલે આવા લોકોને મને લાગતું નથી કે મારે જવાબ દેવો જોઈએ આવતા દિવસોની તો જે કાંઈ પ્રેસ મીડિયામાં ચાલી રહ્યું છે એની પણ હું અત્યારે તમને વાત કરું છું પણ એ તો ગોડલની જનતા જવાબ દેશે મારે કે મારા ગણેશ એનો જવાબ નથી દેવો ગોડલની જનતા સમયમાં જવાબ આપશે અને વિશેષ એ પણ કહી દઉં અત્યાર સુધી જે મીડિયાની અંદર ચાલ્યું છે એ એક તરફથી બધું આવ્યું છે અહીં આવું છે છે કામ દરેક સમાજનું મને સમર્થન મળે છે ત્યારે નરી વાસ્તવિકતા તમે બધા પણ મિત્રો જોઈ શકો છો કે ગોંડલની વાસ્તવિક પરિસ્થિતિ શું છે અને આવતા દિવસોની અંદર જનતા એનો સુર વ્યક્ત કરવા માટે જનતા ભેગી થવાની છે આમ સમાજ ભેગો થવાનો છે અને એમાં ગોંડલની જે બદનામી થઈ છે એની જનતા જનતા કરવાની છે અને મને લાગે છે કે ગોંડલનું સર્ટિફિકેટ કોઈ અમદાવાદથી પ્રેસ મીડિયાના મિત્રો આપી દઈએ કોઈ ફલાના ગામથી આપી દઈએ કે કોઈ મીડિયા ચેનલ આપી દઈએ એટલે ગોંડલ બદનામ થઈ જાય છે અથવા તો ગોંડલને સારું થઈ દે સારું થઈ જાય આવું હું કંઈ માનતો નથી પણ અહીંની લોકો જો વાત કરવામાં આવે તો ગોંડલની જનતા જાનો જવાબ મને વ્યા લાગે છે અને ગોંડલની જનતા સો એ સો ટકા જે રીતે મીડિયાની અંદર અપ્રચાર થયો છે ભ્રામક પ્રચાર થયો છે એનો જવાબ મીડિયા સમક્ષ મારી જનતા આપશે

આ ઘટનાને માત્ર ને માત્ર હું આકસ્મિક ગણાવું છું કોઈ પૂર્વય હજુ કારની અંદર કાવતનું નથી જે જૂનાગઢનો દલિત પરિવાર છે મારે પારિવારિક કોઈ વાંધો નથી મારે પેઢી દર પેઢી કોઈ વહેંચેલ નથી આ આ લોકોને હું કોઈને ઓળખતો પણ નથી ગણેશ પણ એને ઓળખતો નથી મેં તમને કીધું એ આ ઘટના માત્ર ને માત્ર આકસ્મિક ઘટેલી છે જાહેર મંચ ઉપરથી આપના નામજોન આપણા પરિવારના નામજોન એક ચેલેન્જ ફેંકવામાં આવે છે અમને ભારતીય જનતા પાર્ટી સાથે વાંધો નથી

આપણે ન્યાયતંત્ર ન્યાયતંત્ર ઉપર મને સંપૂર્ણ કરો છો ન્યાયતંત્ર જે કઈ નિર્ણય કરશે એના ઉપર મને સંપૂર્ણ કરો છો